jamnagarના ધરારનગર 2 વિસ્તારમાં વીજ ધાંધિયાથી પરેશાન સ્થાનિકો મોડી રાત્રે વીજ કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા. jamnagarના ધરારનગર 2 વિસ્તારમાં અવારનવાર વીજ પુરવઠો ખોરવાઈ જતો હોય, જેના પગલે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વીજ પુરવઠા મામલે અનેક વખત રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ નિરાકરણ ન આવતું હોય, ત્યારે ગઈકાલે સાંજના 6 વાગ્યે વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો અને મોડી રાત્રે 10:30થી 11 વાગ્યા સુધી પણ વીજ પુરવઠો ન આવતા ધરારનગર 2 વિસ્તારના સ્થાનિકો સાત રસ્તા સર્કલ પાસે આવેલ વીજ કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચી ગયા હતા.
આજ રોજ ધરારનગર વિસ્તારની અંદરમાં સાંજે 6 વાગ્યાની આ લોકોએ લાઇટ બંધ કરી દીધી છે. ઓમ એ લોકોનું કહેવાનું એમ થાય છે, મેન્ટેનન્સના નામે દર અઠવાડિયે એ લોકો લાઇટ બંધ કરીને 3-3 કલાક સુધી લાઇટો બંધ રાખે છે. તો મેન્ટેનન્સ કરીને કે જાય છે કે આ બે છાંટા પડવાથી લાઇટો આ લોકોની બંધ થઈ જતી હોય તો આ જીઈબીનો સીધે સીધી પોલમ પોલ અહીંયાથી ને અહીંયાથી દર્શાવવામાં આવે છે કે આ જીઈબી પોલમ પોલ છે ને આમાં જીઈબી વાળા કાંઈ કામ કરતા જ નથી. એક બે છાંટાથી લાઇટો વહી જતી હોય ને પાછા એવા નવા નાટક કરવામાં આવે કે પતંગના દોરા ફસાણા છે, એ લીલા થઈ ગયા હોય તો સામસામા અર્થિંગ થયા છે એના કારણે બંધ થઈ ગઈ છે. પતંગના દોરા જે લીલા થઈ ગયા હતા એના કારણે કે જેવી રીતે આપણે દૂધ પીતા બચ્ચા હોય એવી આપણને આ લોકો સમજાવવામાં આવે છે, બરોબર ને? આ 6 વાગ્યાની લાઇટ બંધ થઈ છે. અમારા વિસ્તારની અંદરમાંથી વારંવાર ફોન કરેલા છે, ત્યારથી એમ જ કહે છે અડધી કલાકમાં આવી જાય છે, કલાકમાં આવી જાય છે, અડધી કલાકમાં આવી જાય છે, કલાકમાં આવી જાય. અત્યારે રાતે 10:30 વાગવામાં આવ્યા, હજી સુધી કોઈ આવ્યું નથી. અત્યારે અમે સાહેબ સાથે વાત કરી તો સાહેબ એમ જ કહે છે 1 કલાક પછી આવશે. તો આ આટલા માણસો આ જીઈબીના કરે છે શું? મેઇન લાઇનવાળાને ફોન કરીએ, મોટી લાઇનવાળા તો એમ કહે કે અમારા આગળ સ્ટાફ નથી, 3 જ જણાનો સ્ટાફ છે. તો આમ તો જ્યારે ચેકિંગો કરવા હોય છે તમારે ત્યારે તો તમે 50-50 ગાડી લઈને આવી શકો છો. તો રિપેરિંગ કરવા માટે તમારા આગળ ગાડીઓ નથી, તમારી પાસે માણસો નથી. તો હું એ જ કહેવા માંગુ છું કે આ જીઈબીની બે છાંટાની અંદરમાં પોલમ પોલ, કે જેને પોલમ પોલ કહેવામાં આવે, નબળો કામ કરવામાં આવે છે અને જીઈબીની પોલ જે સીધે સીધી જાણવામાં આવે છે. અમે અહીંયા જ બેસવાના છીએ, ક્યાંય જવાના જ નથી. 1 કલાક પછી લાઇટ નહીં આવે તો અમે અત્યારે જઈએ છીએ લાલ બંગલા મોટી લાઇનમાં મારું સાહેબ પાસે, અમે અહીંયા જાશું, મારું સાહેબ આગળ જઈને એની સામે જ બેસવાના છે. જ્યાર સુધી લાઇટ નહીં આવે ત્યાર સુધી અમે અહીંયાથી હટવાના નથી. આજે ક્યાં છે મારું સાહેબ? તમને અહીંયા કોણ જવાબ દે? તમે 50 જણા આવ્યા છીએ એને જીબીએ જવાબ દેવાવાળો અધિકારી કોણ છે તમારો અત્યારે અહીંયા? પણ તો કોઈ હાજર તો રહેવું છે ને. ચાવડા સાહેબ નથી, મારું સાહેબ નથી, કોઈ સાહેબ નથી, તો શું કરશું? તો આ ધરાનગરનું શું થશે? તાળા મારેલા છે જીઈબીની ઓફિસને. તાળા હોય જીઈબીમાં? જીઈબીની ઓફિસ 24 કલાકનો હોય, તાળો મારેલો એરિયો તાળો જોતો ભાઈ, તાળો મારેલો છે ને, જોઈ આવતો. તાળો મારેલો છે સાહેબ.
હા, તાળો છે.
હમણાં ફોટા તમને મોકલું, તાળો મારેલો છે એના. બરોબર. એટીની ઓફિસ તમારી પાછળ એટીની ઓફિસ આવી, બરોબર છે? જીઈબીમાં તમે લાલ બંગલેથી અંદર કરો ને એટલે સીધા આમ આવો ને એટલે ટીસી પડ્યા છે ને એના સામે તમારી એટીની ઓફિસ છે.